Everyone, good morning, welcome back to my new vlog. કેમ છે બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:45 અને વ્લોગ આપણે જસ્ટ સ્ટાર્ટ કર્યો છે અને આજે છે સન્ડે, એટલે સન્ડે કેવો હોય ખબર? ફન ડે હોય. અને નિશિવનો, સોરી, નિકેશનો ફોન હું તમને બતાવું કે નિકેશ અહીંયા ગાડી સાફ કરે છે અને નિશિવ અહીંયા કારીગરી કરે છે. મમ્મી જે બગડે આની પર આજે તો. શું કહેશો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરે છે?
અરે, હેરાન કરે છે બસ. આમાં જ હું સેલ નાખું ને કાઢું, સેલ નાખું ને કાઢું.
કારીગર છું તું? હું શું હું બાકી આ ભડક્યા નહીં શું ઉપર પછી મને આઈને કે મીમી બોય નહીં નિશુ. ઘરમાં નવા ડ્રાઈવર આવી ગયા છે જે રિમોટ વાળી ગાડી ચલાવે છે. ચલાવો.
નાનપણમાં નથી ચલાવી ને?
હા, તો ચલાવી જ જોઈએ અત્યારે.
ચલાવવી જોઈએ ને. એમાંય બહુ બે સેલથી ખબર.
કેમ?
ચાલે છે કે નહીં ડ્રાઈવર?
આઈ ને આઈ રૂમ ગઈ. અને આના આટલી સારી સારી વસ્તુ નિશિવના પકડો તો મમ્મી, આટલી સારી સારી વસ્તુ રમકડાની રમવાની છે તો આની અંદર પાવર નાખશે અને બંધ કરીને જાતે ચાલુ કરશે. શું કહું છું બેટા, તું આ તને જાતે ચાલુ કરવી છે? આવું કરાય તો કેમ કહે છે? મજા આવે છે? આવું જ રમવું જ તને? કારીગર થવાનો છે અમારા, મિકેનિક થવાનો છે, હે ને? આમ આવે બેટા, પછી આને આમ કરવાનું અને અહીંયાથી જો તો મને અડવાઈ નહીં દેતો. હે લાઈન હું કરું છું. અરે લાઈન હું કરું છું પણ
નહીં, આમ જ રોશે પછી આમ ભેગડો તાણશે પછી.
લાઈવમાં કરે આમ કરીને આમ. એ લો, તારા પાવર એ તારા જેવા જોયા. હે ભગવાન, શું થશે આ છોકરાનું? રેડી થઈ ગયા છે અને જઈ રહ્યા છે કાંકરિયા. તો તમને અંદર દેખાય છે કે બે માતૃશ્રીઓ છે અને એક સુપુત્ર છે અમારો. હાય હાય હાય. અને નિકેશ ગયા છે ત્યાં લાઇસન્સ લેવા માટે સ્વિફ્ટમાંથી અને અમે લોકો જઈ રહ્યા છીએ. નિશુ, શું જોવા જવાનું? શું જોવા જવાનું?
મંકી.
પહોંચી ગયા છે કાંકરિયાના ચોથા નંબરના ગેટ ઉપર અને હવે જઈશું ત્યાં. તો અહીંયા જબરદસ્તની ભીડ છે અને અમે લોકો બે સન્ડે ડિસાઈડ કર્યું. તો અહીંયા બધું લખ્યું છે અહીંયા આગળ ભાવ ને એવું બધું. અમારી ઓનલાઈન ટિકિટ હતી એટલે અમે ફટાફટ પહોંચી ગયા અંદર. સો અહીંયા છે ને એન્ટર જેવા થઈએ છે ને એવા તમને દેખાશે આટલા બધા મંકી અને બહુ જ મસ્તી કરતા હોય અને અહીંયા આગળ બધી ભીડ છે મંકીને જોવા માટેની, જોરદાર વાળી ભીડ છે. તો આ જોવા નિશુ, કાં છે મંકી? મંકી કેવું કરે? કેવું કરે? એવું કરે છે. નિશિવ, મજા આવે છે બચ્ચો? શું જોયું નિશિવે?
જીમ કોર્બેટ કરતા આપણું અહીંયાનું કાંકરિયા સારું છે.
યસ, ત્યાંના પૈસા વેસ્ટ કરી લીધા.
ઓલમોસ્ટ અમે ત્યાં કેટલા વેસ્ટ કર્યા, તમને લોકોને ખ્યાલ હોય તો ઓલમોસ્ટ 35,000 to 40,000 આખા ગ્રુપ વચ્ચે.
જીમ કોર્બેટમાં, હા.
હા, ઓનલી જીમ કોર્બેટમાં. અને તમે લોકોને જે આખા, હા, અહીંયા ખાલી 120માં પતી ગયું,
એના કરતા અહીંયા પાંચ પાંચ દસ દસ. 120માં પતી ગયું અને એ બી ચાર જણાનું.
એ બી ચાર જણાનું.
યસ, તો કંઈ નહીં, હવે આગળ જઈ રહ્યા છે અલગ અલગ બધું જો.
એટલે કદાચ કોઈને જીમ કોર્બેટ જવાની ઈચ્છા હોય ને તો એકવાર ખાલી કાંકરિયા આવી જજો.
યસ, જીમ કોર્બેટ ના જતા પણ. અને ગીધ ને એવું બધું છે, તો એ લોકો માટે માંસ મૂકેલું છે ને એટલી બેડ સ્મેલ આવે છે યાર.
ખુશી, એ લોકો માટે તો સ્મેલ જ કહેવાય. ખુશી, એ લોકો માટે તો સ્મેલ જ કહેવાય.
શું સ્મેલ જ કહેવાય યાર. જો કે સાબર કેટલા બધા છે અને આ ટાઈમ ફિક્સ રાખવો જોઈએ. જો તમારે લોકોને આવવાનું હોય ને તો 3 વાગ્યાના એપ્રોક્સનો ટાઈમ, તો ત્યારે એ લોકોને ખાવાને એવું આપતા હોય ને તો બધા તમને ફરતા જોવા મળે.
ફરતા જોવા મળે, ખાતા જોવા મળે.
અમે લોકોએ આ ટાઈમ એટલા માટે સિલેક્ટ કર્યો હતો because અત્યારનો ટાઈમ એવો છે કે લોકોને બધાને ખાવાનું મળતું હોય તો આપણને સારી રીતે જોવા મળી શકે.
યસ,
પ્રેમી પંખીડા રમે, આંખોને જોવા ગમે. આહા, મસ્ત મજાના પેરોટ છે અહીંયા આગળ. આ પહાડી પોપટ છે. હા, પહાડી પોપટ. એ ખિસકોલી, તું ક્યાંથી આવી ગઈ? એવું કીધું તું ગાઈઝીસ કે જીમ કોર્બેટમાં હું તને વાઘ બતાવીશ, તો વાઘ ગાઈઝીસે બતાવ્યો ને એટલે ગાઈઝીસ અહીંયા મને ઝૂમાં લઈને આવી ગયા છે. ઝૂમાં જો અમે લોકોએ વાઘ જોઈ લીધો છે બહુ જ નજીકથી અને સારું થયું કે ત્યાં નહીં જોયો, કેમ કે ત્યાં તો પહેલાં તો એમને એમ જ બીક લાગવા માંડતી. શું કહેવું તમારે?
હા, એમ કે ઓપનમાં
આવી ગયો હોત તો ઓપનમાં બીક લાગે. શું કહેવું?
ડાયરેક્ટ જીપમાં ચડી જતો.
યસ, તો દેખો અહીંયા વાઘ છે. શું આવ્યું છે નીકુ?
કુકુ આવ્યું છે,
શિયાળ છે, બરાબર. તો નીસુ, કુકુ છે
એના માટે તો કુકુ જ છે. કુકુ છે, કુકુ એ રહ્યું છે, બધા હાલી કહે છે, અંદર છે બહુ.
એ રહ્યું.
આખો જાગી જ પડી રહ્યા છે કે આ લોકોનું રોજનું છે.
રોજનું નહીં, આપણે થોડી રોજ આવીએ છીએ.
એટલે આપણે નહીં, એટલે પબ્લિક તો રોજ આવતી હોય ને એમ.
હા, એટલા માટે. નીસુ, શું કહે છે તું? મમ ખાય છે હાથી?
મામા
અને તું હાઈ કર દે હાથી, હાઈ તો કર દે કે નિશુ તને મળવા આવ્યો છે એમ તો કહી દે. અરે વાહ વાહ, નિશુને ગમે છે હાથી? હાથીએ નિશુને શું કર્યું તું? વાલી વાલી કરી હતી.
વાલી વાલી કરી હતી.
વાહ ભાઈ વાહ. જોવાઈ રહ્યો હાથી. કરી લીધું છે એક્ઝિટ અને એટલો બધો તડકો ને એટલી બધી ગરમી છે અહીંયા બોસ. અને આજે સન્ડેના લીધે એટલી ગજબની ભીડ હતી કે શું વાત કરીએ. અને બહુ જ એટલે બહુ જ એટલે બહુ જ ભીડ હતી. માંડ માંડ બધું જોયું અને નિશુને બધું બતાવ્યું અને અમે લોકો ફાઇનલી બહાર નીકળી ગયા છે. બહાર પણ એટલી તડકો ને એટલી બધી ગરમી છે અને એટલી જ બધી ભીડ છે, એટલે અમે લોકો રોકાવાના નથી. અહીંયાથી ડાયરેક્ટ એક્ઝિટ કરીને ગાડી ભેગા પાર્કિંગમાં જવાના છે. પછી આગળ ક્યાં જઈએ છીએ તો જોઈએ, બહાર જઈને જ વિચારીએ. છે પાર્કિંગમાં અને ક્યાં ગયો મારું વાંદરો?
નિશુ, કેવી મજા આવી? ઓય નિશુ, કેવી મજા આવી?
હાય હાય.
આમ તો કર, કેવી મજા આવી? એવી મજા આવી? તમને કેવી મજા આવી?
નિશુને મજા આવી એટલે આપણને મજા આવી.
એવું લાગે છે ને કે આમ મમ્મી પપ્પા બન્યા હોય તો આમ દર સન્ડે આવો બચ્ચાઓ માટે ટાઈમ કાઢવો જોઈએ. શું કેવું? એની ખુશી જોઈને આપણને કેટલી ખુશી થાય.
પેલા છે ને દર સન્ડે અમે અમારા બે માટે ટાઈમ કાઢતા હતા.
યસ.
હવેથી અમારો શેડ્યુલ બધો ચેન્જ થઈ ગયો. નિશુ કે એમ કરવું પડે છે અમારે.
નીચુ, મજા આવી? જોશે જ નહીં, ખુશીનો પાર જ નહીં નિશુન તો. આ ડેટ ઉપર લઈ જાય છે નિકેશ. સન્ડેની ડેટ આજે. આજે સન્ડે છે, પપ્પાને રજા છે, પપ્પા કાંકરિયા લઈ જશે. હવે પપ્પા ક્યાં લઈ જશે નિશુના?
મૂવી જોવા.
યસ. તો ગાઈઝ, અત્યારે નિકેશ મને લઈ જાય છે મૂવી જોવા, પણ મૂવી જોવાનું છે કયું હું તમને કહી દઉં, જે એમને ગમે છે.
બરાબર.
યહાં પે દેખો જરા. આહા,
મને ગમે છે. મેં તો actually the Venom the Last Dance કીધું હતું, પણ ખુશીને એકચ્યુઅલી હોલીવુડ મૂવી નથી ગમતા, એટલે
બરાબર. મને તો આવાડું બી નહીં ગમતું, ઓછું ગમે છે એમ.
આપણે અરે તું એકવાર જો ગાંડી,
ગાંડી જ છું હું બકા.
પછી તું ગાંડી થઈ જઈશ.
બરાબર, હું તમારા પાછળ ગાંડી છું એટલી બહુ છે. મારે બીજું કઈ બીજા કોઈ મૂવી પર આમ જરાક આમ જોવાય, 2 મિનિટ મારી પાછળ બગાડાય.
એટલે મૂવી જોઈને એમ. અરે આ આંખ એટલું આપ જે આવે છે ને હેલોજનનો પ્રકાશ,
તો તમે જ્યારે અમારી સામે વ્લોગ લેશો ને ત્યારે અમે આવું જ કરીશું, તમને ઇગ્નોર જ કરીશું, બરાબર?
ઇગ્નોર નહીં લે, આંખ ઉપર આવે છે ડાયરેક્ટ.
ઇગ્નોર, ઇગ્નોર, ઇગ્નોર.
અને અત્યારે છે ને એકચ્યુઅલી અમે છે ને આજે કાંકરિયા જઈને આવ્યા ને તો થોડુંક થાક જેવું લાગી ગયું ત્યાં ચાલી ચાલી, કારણ કે નિશુને ઉચકી ઉચકી આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ.
ઓહો ઓહો ઓહો. આ જે વ્યક્તિ વાત કરી રહ્યો છે ને એ જ વ્યક્તિ માટે હું કહી દઉં કે મસૂરીમાં નિશુ જ્યારે એમની પાસે નતો જતો ને ત્યારે હું જ લઈને ચાલતી હતી.
બરાબર. પણ નિશુને કેવું હતું ખબર, થોડી વાર રહે પછી બસમાં આપણે ચડી જવાનું, એટલું બધું વોકિંગ નહોતું એમ આપણે.
તો પણ કઈ નહીં, જઈએ.
તો કેમ? ઓકે છે.
ખરેખર નિકોલ તો શું સજાયું છે નિકોલમાં. જુઓ, અહીંયા આગળ આજે એક્ઝિબિશન છે ને, અહીંયા સિંધુ ભવન.
એકચ્યુઅલી સિંધુ ભવન જેવું કરી નાખ્યું છે,
હા, કેમ કે સિંધુ ભવન પબ્લિક બહુ જતી હતી, પણ અહીંયા એટલી બધી નહીં આવતી. શું કહેવું તમારું?
પણ આપણને સિંધુ ભવન ઓછું ફાવે.
આપણે તો કોઈ દિવસ ગયા જ નહીં. નિકેશ મને ફોટો પાડવા નહીં લઈ ગયા.
મને તો ગમે બી નહીં.
ખોટું ખોટું ખાલી ફોટા વિડીયો કરવા.
હા, ખાલી શો ઓફ કરવાનો હોય.
યસ, અને અહીંયા આગળ ના જઈએ, એટલા બધા ફરીએ નહીં આપણે, એના કરતા તો અહીંયા સારું. અને ત્યાં કેટલી ભીડ ખબર છે?
એના કરતા આપણું નિકોલ નરોડા બેસ્ટ. મને આપણું નિકોલ નરોડા જ બેસ્ટ લાગે.
હા, એ છે.
પૂછ કેમ?
કેમ? ખાવું પીવું બધું રિઝનેબલ રેટમાં અને સારી રીતે.
બધી રીતે રિઝનેબલ રેટમાં. હા, એક તો અહીંયાથી ગામના પાદરે જવાનું છે, ના આવવાનો પછી કંટાળો આવે ત્યાંથી ગાડું લઈને.
હા, એ છે. તમે લોકો અત્યારે રાજહંસ પહોંચી ગયા છે. અમે રાજહંસમાં જ જઈએ છીએ, બધાને ખબર જ છે. ઓકે, તો અમે લોકો પિક્ચર જોવા જઈએ છીએ, the Sabarmati report. જોઈએ હવે કેવું લાગે. શું કેવું તમારું?
અરે બેસ્ટ છે, મેં જોયું એનું ટ્રેલર, મને ગમ્યું.
ઓકે, તો ચલો.
સો મેડમનું ફોટો સેશન પતી ગયું છે રાજન સિનેમામાં.
જેમાંથી એક બી ફોટા સારા નહીં પાડ્યા.
એટલે લાઇટિંગ ઓછી છે અહીંયા.
લાઇટિંગના કે હું સારી નહીં લાગતી કે ખબર નહીં પડે.
તું તો સારી જ લાગે છે ઓલવેઝ.
કશું
ઊંઘમાંથી ઉઠાડીને બી તને ફોટા પાડવાનું કીધું ને તો તારા પોઝ રેડી હોય.
પોઝ રેડી, પણ ફોટા તો સારા આવવા જોઈએ કે ના આવવા જોઈએ?
સારા જ આવે છે ભાઈબંધ ફોટા.
હમણાંથી હું ફોટા એમ બી ઓછા ક્લિક કરાવું છું, એવું નહીં લાગતું?
હો હો હો, એવું એમ, બરાબર. ફોટા તો ભાવ ભાઈ.
ફોટા તો બાહુબલી, યસ.
ક્યાંય કોઈ જગ્યા, કોઈ પ્લેસ બાકી ના રહી જવી જોઈએ.
અહીંયા ક્લિક કર્યું ને તો અહીંયા બી ક્લિક કરવાનું. અહીંયા ઝાડ અલગ હશે તો અહીંયા ઝાડ અલગ હોય તો અહીંયા બી ક્લિક કરવાનું.
મેમરી રે.
દિવસ બહુ મજા આવી હતી અમને લોકોને, બહુ એટલે બહુ જ.
હજી યાદ આવે છે હજી બી નહીં એ દિવસો આપણને.
પણ બહુ મજા આવી. અમે લોકો જે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો ને, જો કે આજે બી અમે લોકોએ બધાને કીધું હતું, બટ કેવું હતું, બધાના શેડ્યુલ અલગ અલગ હતા એટલે સેટ ના થયું.
હા, અમે એકચ્યુઅલી હવેથી છે ને ફિક્સ રાખ્યું છે સન્ડે ફેમિલી ડે.
પણ બધાને ટાઈમ સેટ થાય તો, નહીં તો નહીં.
હા, ના એટલે ફેમિલી ડે એટલે મારા માટે તો, મારા ફેમિલી માટે તો ટાઈમ આપવાનો છે હર સન્ડે એમ.
હા, અને સૌથી ફર્સ્ટ પહેલાં નિશિવને ટાઈમ આપવાનો.
મંડે ટુ સેટરડે. હા, નિશુને ટાઈમ આપવાનો.
નિશિવ માટે કંઈક અમે લોકો નવું નવું સર્ચ કરીશું કે નિશિવને મજા આવે.
હા, એ તમને પણ દર સન્ડે કંઈક નવું નવું જોવા મળશે.
નિશિવ આજ બહુ જ ખુશ થઈ ગયો. નિશિવ આજ બહુ એટલે બહુ એટલે બહુ જ ખુશ થઈ ગયો, બહુ જ. એ બધું જોઈને મતલબ છે ને, હું 2-3 દિવસથી અમે જીમ કોર્બેટ ગયા ને એની પહેલાંની હું કહેતી હતી કાંકરિયા
હા, બિચારાને ત્યાં કંઈ જોવા ના મળ્યું ને પછી સૂઈ ગયો.
સુઈ ગયો. આજે તો જોઈને સૂતો ઘરે આવીને.
હા,
બહુ મજા આવી. પણ અમે લોકોને બસ હવે ટાઈમ થઈ જ ગયો છે, 10 મિનિટ જ બાકી છે, એટલે અમે લોકો કદાચ હવે એન્ટર થઈશું. ચલો.
મજા આવી ગઈ. <laughs> Amazing, superb. સો ખુશી, કેવું લાગ્યું મૂવી? ગુસબમ્પ આવી ગયા?
રોવાનું હું કેવું રોઈ,
<laughs> This was the reality.
આપણને જોઈને કંઈક કંઈક થઈ જાય. તો જે લોકો જોડે થયું હશે, જે લોકોએ જોયું હશે, જે લોકોના ફેમિલી જોડે થયું હોય અને એ લોકો કદાચ આ મૂવી જોવા જશે તો એમની હાલત શું થશે એમ મને તો.
હા, આમાં પાછું નામ સાથે, લાસ્ટમાં તો નામ સાથે કીધું છે આટલા લોકો હતા એમ. અને જે રિપોર્ટર હતો એને સેલ્યુટ છે યાર.
નહીં ખુશી?
મને તો ખરેખર ત્યાં રોવાનું જ આવતું હતું. પિક્ચર મતલબ એન્ડ જે આવ્યો ને, જે બધું
એન્ડ સુપર છે યાર, ગજબ.
જે બધું બતાવતા હતા ને, આમ ત્યાં આંખમાં આંસુડા ચાલુ જ થઈ ગયા હતા અને જે પબ્લિક બૂમો પાડતી હતી બોસ.
ગજબ.
મતલબ સ્ટાર્ટિંગમાં બધાને ખ્યાલ જ છે, હું મૂવી જોવા ગઈ તો હું એમ જ કહેતી હતી કે મને નહીં ગમે આમ તેમ, બટ સિરિયસલી બધાને હું રિક્વેસ્ટ કરીશ કે મૂવી તો જજો જ.
એકવાર જોવા જેવું છે. યસ, કેમ કે આપણા
સાબરમતી રિપોર્ટ, જે ગોધરાકાંડ ઉપર આ મૂવી બનાવ્યું છે અને રિયલમાં શું હતું, શું દર્શાયું અને બધું જ વસ્તુ તમે જ્યારે જોશો ને તો જ તમને વધારે મજા આવશે.
યસ.
બસ.
સો એકવાર જોઈ આવજો.
હું કહું છું કે જોઈ આવજો. અને મતલબ મને છે ને કેવું છે ખબર છે, મને બહુ જલ્દી રોવાનું ના આવે.
હા.
જલ્દી હું ક્યારેય ના રોઉં. કદાચ મને કંઈ પણ હોય, હું જલ્દી નહીં રોતી, બટ એ મૂવીનું જ્યારે એન્ડની અંદર જે બધું બતાવતા હતા ને અને જે રિયાલિટી છે અને કોઈ જે આપણે નહીં કહેતા કે કોઈ મૂવી બનાવ્યું હોય તો એની આખી સ્ક્રિપ્ટ લખી હોય, મને એ બધી વસ્તુ ઉપર ક્યારેય રોવાનું જ ના આવે. ઘણા બધા ઇમોશનલ મૂવી છે, ઘણા બધું, બટ મને ક્યારેય પણ આ જે રિયાલિટી છે અને એને જે રીતે બતાવી છે અને જેટલી બી વસ્તુ જે રીતે બતાવી છે, જેની પાછળ સાઉન્ડ વાગે છે, બધી જ વસ્તુ સુપર સુપર. એમ કે જેટલા બી લોકો છે ને એટલાને મારા તરફથી શ્રદ્ધાંજલિ ખરેખર. અને એ લોકોને જસ્ટિસ મળ્યું જ છે અને મળવું જોઈએ. જેટલા બી લોકો હજુ નથી મળ્યા, જેટલા લોકોનું પ્રૂફ નથી મળ્યું.
સેલ્યુટ છે રિપોર્ટરને.
રિપોર્ટરને ખરેખર સેલ્યુટ છે જેને આટલું બધું કર્યું અને રિયલ લાઈફ પર છે ને, રિયલ વસ્તુ છે ને, એટલે વધારે મજા આવશે.
કે જેને હા.
અને મને તો ખરેખર કહું, આમ પર્સનલી મને મળવાનું મળે ને તો આપણે તો પહેલા તો છે ને સાષ્ટાંગ દંડવત પ્રણામ જ કરવાના થાય એમને. Great, great.
જઈશું.
યસ.
લોકો આવી ગયા છે ઘરે અને હજુ બી તમને લોકોને મારા કદાચ ફેસ ઉપર થોડું દેખાતું હશે રેડ રેડ. તો હા, જે લાસ્ટ ક્લિપની અંદર તમે લોકોએ જોયું એમ જ થોડું ઘણું વધારે રડાઈ ગયું. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું અને જરૂરથી જરૂર તમે આ પિક્ચર જોવા જજો, The Sabarmati Report, please જોવા જજો. બહુ જ સરસ મૂવી છે અને ખરેખર આપણને ફીલ થાય કે જેની, મતલબ મને એ જ વસ્તુ ફીલ થઈ કે જે લોકો જોડે થયું હશે એ લોકોની હાલત કેવી હશે, એ લોકોના ફેમિલીની હાલત કેવી હશે અને કદાચ એ લોકો આ મૂવી જોવા જશે તો એમને આ બધું, મતલબ જે બધું થયું છે બધું કેવી રીતે રિપીટ થશે, મતલબ ગજબ. સો ગાઈઝ, બસ આજનો બ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.